શહીદ વંદના ફાઉન્ડેશન દ્વારા પૂર પીડિત પરિવારોમાં રાશન કીટ વિતરણ કરવામાં આવ્યું. શહીદ વંદના ફાઉન્ડેશન વાવથરાદ વિસ્તારમાં સેવાકીય કાર્ય કરે છે. શહીદ થયેલ જવાનોના પરિવારને આર્થિક મદદ કરી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે, તેમજ સામાજિક સેવા, ગૌ સેવા જેવા રાષ્ટ્ર સેવામાં વાવથરાદ વિસ્તારના યુવા મિત્રો સેવા કાર્ય કરે છે. રિપોર્ટર શ્રવણ ગોસ્વામી, લાખણી.
જે શહીદ વંદના ફાઉન્ડેશન દ્વારા તીર્થગામમાં પૂર પીડિત પરિવારોને રેશન કાર્ડ અ, ક- વિતરણ કીટ કરવામાં આવી છે. ખરેખર અદ્ભુત સેવાનું કાર્ય આ ટીમ શહીદ વંદના કરી રહી છે અને આની અંદર જે જે તમે દાન પણ આપી રહ્યા છો એ ખરેખર સદપાત્રને લેખે છે. આજે તીર્થગામની અંદર પીર પૂર પીડિત પરિવારો ખાસું બધું કુદરતી હોનારતની અંદર ઘરવખરી ઘણા બધા માણસોની તણાઈ ગઈ છે. અનેક પ્રકારના માલ પશુની પણ જાનહાની થઈ રહી છે. ત્યારે આવા કપરી કાળના મહાકષ્ટ સમયની અંદર જ્યારે આ શહીદ વંદના ફાઉન્ડેશન ટીમ દ્વારા જે અદ્ભુત સેવાનું કાર્ય થઈ રહ્યું છે, ખરેખર ખૂબ ધન્યવાદને પાત્ર છે. આની અંદર જે જે તમે દાન આપો છો એ મિત્રો ખરેખર આપવું જ જોઈએ. આપણી નજર સમક્ષ આ ટીમ આખા બનાસ ક્ષેત્રમાં અત્યારે સેવા કરી રહી છે. એમને તીર્થગામ અ, ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા પણ અમે ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપીએ છીએ. હર હર મહાદેવ, ભારત માતા કી જય.